લોકસભાની ચૂંટણીનું મતદાન પહેલી જૂને પૂર્ણ થઈ જશે અને ચાર જૂને લોકસભા માટેની જે મતગણતરી છે તે થશે. અને મતગણતરી પહેલા gujarat congress એક નવી રણનીતિ બનાવી રહ્યું છે અને આ રણનીતિ મતગણતરી માટેની રણનીતિ છે, કારણ કે મતદાન તો થઈ ચૂક્યું છે. ક્યાંક કોંગ્રેસને એક આશંકા છે અને તેને લઈને હવે નવી મતગણતરીની રણનીતિ બનાવી રહ્યા છે. શું છે આ નવી રણનીતિ અને કેમ કોંગ્રેસને આ રણનીતિ બનાવવાની જરૂર પડી? ચર્ચા આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી શરૂ નહોતી થઈ તે પહેલા એવું કહેવાતું હતું કે કોંગ્રેસ ક્યાંય નથી અને ગુજરાતની અંદર તો ચર્ચા પાંચ લાખની લીડ કઈ સીટ ઉપર આવશે તેને લઈને થઈ રહી હતી. પરંતુ હવે ધીરે ધીરે કોંગ્રેસે પોતાની રણનીતિ પણ બદલી અને કોંગ્રેસે મતદાન પહેલા જે રીતે ક્ષત્રિય આંદોલન આવ્યું એમાં પણ પોતાની રણનીતિ અપનાવી અને જે રીતે કોંગ્રેસે પોતાના ઉમેદવારોની પસંદગી કરી તે પણ રણનીતિ ખૂબ જ અલગ અને એક જેને કહી શકાય કે ખૂબ જ દિલચસ્પ બની ગઈ અને કોંગ્રેસ જે સ્પર્ધામાં જ ન હતું તે સ્પર્ધામાં આવી ગયું. અને હવે કોંગ્રેસને એવી આશા પણ છે કે આ વખતે લગભગ વિધાનસભાની અંદર પાંચથી છ એવી સીટ છે જેના ઉપર કોંગ્રેસ સારી એવી ટક્કર આપી રહી છે અને ત્યાં જીતી પણ શકે છે. પરંતુ હવે મતગણતરીની વાત આવે છે ત્યાં મતગણતરીને લઈને પણ કોંગ્રેસે અત્યારે રણનીતિ બનાવી છે અને આ રણનીતિ જે છે તે ઈવીએમને લઈને રણનીતિ બનાવી છે. ક્યાંક ને ક્યાંક એવી એક આશંકા પણ જતાવવામાં આવી રહી છે કે જ્યારે વોટિંગ પૂરું થાય છે ત્યારે વોટિંગ સેન્ટરથી લઈને જે સ્ટ્રોંગ રૂમ હોય છે ત્યાં આગળ ઈવીએમ પહોંચે છે એ સમય દરમિયાન લગભગ પાંચથી સાત કલાકનો જે સમય મળે છે તેના દરમિયાન કદાચ ઈવીએમ બદલાયા પણ હોઈ શકે અને તેવામાં કોંગ્રેસ હવે ઈવીએમના નંબર ઉપર રણનીતિ બનાવી રહી છે. કોંગ્રેસે પોતાની રણનીતિ નક્કી કરી દીધી છે. કોંગ્રેસ ઈવીએમના જે નંબર છે, સિરિયલ નંબર છે, એ સિરિયલ નંબરની ગણતરી પ્રમાણે જ તેમના ઉમેદવારોને એક આખું ટ્રેનિંગ આપશે અને તેમના ઉમેદવારો જે કાઉન્ટિંગ સ્ટેશનની અંદર જઈ શકશે તે ઉમેદવારોને આ રણનીતિ શીખવાડવામાં આવશે અને તેમને કહેવામાં આવે છે કે તેઓ સજાગ રહે, કારણ કે જે ઈવીએમના સિરિયલ નંબર છે તેને પણ કાગળ સાથે મેચ કરવામાં આવે, કારણ કે કોંગ્રેસને ક્યાંક એક આશંકા છે કે બની શકે કે ઈવીએમ વોટિંગ બૂથથી લઈને સ્ટ્રોંગ રૂમ સુધી પહોંચ્યા એની વચ્ચે કદાચ ઈવીએમ બદલાઈ પણ ગયું હોઈ શકે, કારણ કે ઈવીએમ જો બદલાયું હોય તો તરત જ પકડાઈ જશે, કારણ કે એ બની શકે કે જો કોઈ એક ઈવીએમની અંદર પાંચસો ને સિત્તેર વોટ પડ્યા હોય અને જ્યારે કાઉન્ટિંગ થાય ત્યારે કાઉન્ટિંગની અંદર વોટિંગની સંખ્યામાં એ પાંચસો ને સિત્તેરમાંથી પાંચસો ને એંસી કે પાંચસો ને નેવું કાઉન્ટ થઈ જાય તો તેને લઈને ઓબ્જેક્શન લેવાનો, આ દરેક રણનીતિ જે છે એ કોંગ્રેસ પોતાના ઉમેદવારને હવે શીખવાડી રહી છે. સાથે વીવીપેટને લઈને પણ રણનીતિ શીખવાડી રહી છે કે જે રીતે ચૂંટણીની અંદર પણ એવું માનવામાં આવે છે કે વીવીપેટના જે પેપર હોય છે તેમાંથી લગભગ ચાર પાંચ કાગળ કાઢવામાં આવે છે, તે પ્રમાણે વોટની ગણતરી કરવામાં આવે છે. એટલે એને લઈને પણ શીખવાડવામાં આવી રહ્યું છે ઉમેદવારોને અને ઉમેદવારને એવું કહેવામાં આવી રહ્યું છે કે ઈવીએમને લઈને તેઓ સજાગ રહે, જ્યારે કાઉન્ટિંગ થઈ રહ્યું છે ત્યારે કોઈ પણ પ્રકારનું ચીટિંગ ન થાય તેનું પણ ધ્યાન રાખે, કારણ કે ક્યાંક એવું જે પહેલાં વિધાનસભાની ચૂંટણી હતી તેની અંદર એવી એક ચર્ચા પણ હતી કે કાઉન્ટિંગ સ્ટેશન ઉપર પણ જે અધિકારી હતા તે અધિકારી સત્તા પક્ષના ઇન્ફ્લુઅન્સમાં આવીને કાઉન્ટિંગમાં ગડબડી કરી દે કે કાઉન્ટિંગની અંદર ક્યાંક લોચો થઈ શકે, કારણ કે આવો કેસ આપણે ધોળકાની અંદર ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના કાઉન્ટિંગ સેન્ટર ઉપર જોયો હતો. અને માટે જ આ વખતે કોંગ્રેસ પોતાના ઉમેદવારને ટ્રેનિંગ આપી રહી છે અને કહી રહી છે કે કાઉન્ટિંગ માટે તમારે આટલા જે મુદ્દા છે, ઈવીએમની સિરિયલ નંબરની ચકાસણી, ઈવીએમની અંદર કેટલા વોટ પડ્યા છે એની ચકાસણી અને કાઉન્ટિંગ વખતે કેટલા વોટ નીકળે છે તેની ચકાસણી વત્તા જે બેલેટ પેપર છે તેની ચકાસણી, આ દરેક વસ્તુની ચકાસણી કરવી તે પ્રમાણેની એક ટ્રેનિંગ જે છે તે હવે પોતાના ઉમેદવારને આપી રહી છે. એટલે કોંગ્રેસે પોતાની રણનીતિ કાઉન્ટિંગ માટે બનાવવાની શરૂ કરી દીધી છે અને કોંગ્રેસને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ વખતે છ થી સાત સીટ જે અમે જીતી રહ્યા છે ત્યાં આગળ કંઈ લોચો ન થાય એ માટે જે સીટ એમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ સીટ અમે જીતી રહ્યા છે, જેમ કે આણંદ હોય, બનાસકાંઠા હોય, સુરેન્દ્રનગર હોય, પાટણ હોય, ભરૂચની સીટ હોય, આ જેવી જે સીટ છે જેના ઉપર તેમને વિશ્વાસ છે કે અમે જીતી રહ્યા છે એવી સીટ ઉપર તો ઉમેદવારને ખાસ અને ઉમેદવારની સાથે જે લોકો હશે ત્યાં આગળ તેમને પણ ખાસ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવશે. આપ શું વિચારી રહ્યા છો કે કોંગ્રેસ જે કરી રહ્યું છે તે યોગ્ય છે કે નહીં, અને ઈવીએમને લઈને આ જે ટ્રેનિંગ છે એ ઉમેદવારોને કેટલી ફાયદાકારક નીવડી શકે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.